હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? ઉમ્મીદ કરું છું બધા મજામાં તો છે. તો બધાને જય મોગલમાં અને હસતું રહેવાનું, મોજ મસ્તીમાં રહેવાનું અને બધાને હસાવતું રહેવાનું. તો આજે એકવાર ફરીથી મારા નાના એવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે હું જાઉં છું ગામમાં આ છોકરોને નિશાળે મેકવા. અને તમે બધા એમ કહો છો ને કે RiNKALબેનને વાંચતા નથી આવડતું, તો જુઓ, હું પણ ભણવા જાઉં છું નિશાળે. પહેલાં ધોરણમાંથી બેસીશ, ફરીથી સ્ટાર્ટ કરીશ ભણવાનું. અને અહીંથી થોડું ગામ દૂર છે, એટલે અમે વાડીઓ વિસ્તારમાંથી જાવી છીએ, હાલ્યા જાવી છે બંને મા દીકરો. જો મારો છોટું નાનો દીકરો હારે છે, મોટો દીકરો ગામમાં છે, એટલે એને એનું દફતર ને બફતર બધું મેકવા જાવી છે. એના યુનિફોર્મ યુનિફોર્મ બધું લઈને મારે જવું પડે. એ સાંજે ગામમાં રોકાઈ ગયો હતો મારા મામાજીને ત્યાં. તો હવે આ નાના દીકરાને મારે મેકવા જવાનો છે. અને જુઓ અમારા વાડીઓનું વાતાવરણ જુઓ તમે, વરસાદ 5 મિનિટે પોરો નથી ખાતો અને આ માંડવીઓ બધી નીંદવાની તૈયારી થઈ ગઈ છે અને નીંદવા પણ નથી દેતો. અને આ માંડવી જુઓ કેવી સરસ મજાની થઈ ગઈ છે, મોટી મોટી. તો તમારે બધાને ભણવા બેસવું હોય તો આવી જજો મારી સાથે નિશાળમાં. હું જાઉં છું ભણવા, પહેલાં ધોરણમાંથી સ્ટાર્ટ કરવાનું છે. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને શેર તો જરૂર ને જરૂર કરજો. તો ચાલો હવે હું રજા લઉં. જય મોગલમાં, જય દ્વારકાધીશ.